તો ઈ સ્કૂલ માં ઈ વખતે સંખ્યા ઓછી હોય અને ત્યાં ઈ વખત ના આચાર્ય જે હતા બરાબર એની પછી એક બીજી સ્કૂલ બની એટલે ઈ સ્કૂલ માં ઈ આચાર્ય રેવાનું રાખ્યું અને ઓલી સ્કૂલ માં એને ભણાવવાનું ચાલુ રાખ્યું હવે ઈ આચાર્ય ઓફ થઈ ગયા છે અને ઈ સ્કૂલ માં એના છોકરાઓ ને એના છોકરાઓ ઈ રહેશે તો ઈ જે સ્કૂલ છે ઈ આ લોકો ની થઈ જાય કે સરકાર ની રહે એટલું ખાલી જાણવું

પોતે પોતાના હેડમાસ્ટર હતા ને પોતે પોતાની સ્કૂલ માં પોતે જ હેન્ડલિંગ કરતા હોતા એની રીતે પચાસ વર્ષ પહેલા છે ને સંખ્યા ઓછી હતી એટલે પછી

પણ કુકાવા વડિયાથી ઓળખાય છે હા આપણી કુકાવા વડિયા પણ તમારે ત્યાં જુડિશિય અલગ છે અને પોલીસ સ્ટેશન એ અલગ છે એવું છે જુડિશિયલ તો એક જ છે વડિયા માં વડિયામાં પણ તાલુકો કુકાવા ભેગો ગણે છે ને હા હા કુકાવા તાલુકો ગણાય મામલે વાવ કુકા ઉંચાડ નું ધારાસભ્ય અને ઈ રામપુર ની અંદર જે સ્કૂલ છે એની અંદર જેના છોકરાઓ એને કબજો કરી લીધો

લોક હવે આપણે એમાં માની લો કરે તો એમાં કઈક કોઈ બીજું સરકારી કોઈ કાર્ય થઈ શકે એમાં તો તમે અરજી કરો ને તાલુકા પંચાયત માં કલેક્ટર માં શિક્ષણ અધિકારી માં અરજી કરો એટલે તરત જ ખાલી કરી દેવું પડે બરાબર તો વિડીયો ઓડિયો ના થી થઈ જાય આપની ઈચ્છા હોય તો ઓડિયો ના માધ્યમથી થી સામાન ખાલી કરી નાખશે કે સરકારી જે છે સરકારી કોઈ આવાસ યોજના છે એના એના કબજેદાર કોઈ નથી હોતા કેમ કે સરકારી મિલકત છે એમાં કર્મચારી ને ક્વાર આપે પછી એની બદલી થાય ખાલી કરી ન્યુ જવાનું હોય તો બરાબર છે અને ત્યાં તપાસ કરું રામપુર

તમે ભણેલ છો એમ પૂછું છું ભણેલ થઈ ને બોલો ને તો ઈ મિલકત રજિસ્ટર માં નો આવે સરકારી આપડી પોતાની મિલકત ઈ નહી આખા ગામની મિલકત રજિસ્ટર છે ભાઈ અત્યારે પંચાયત ની પાસે કઈ કઈ મિલકત છે ઈ બધી એનું માગી પણ આ છે ને ઈ સરકારી મિલકત છે કોઈ વ્યક્તિગત નથી એટલે મેં એવી વાત એક ભાઈ એવું કીધું કે ગ્રામ પંચાયત નું જે મિલકત રજીસ્ટર હોય ને એમાં બધો ઉલ્લેખ હોય તમારા ગામના હવેરા નો ઉલ્લેખ હોય વાવ નો ઉલ્લેખ હોય દરવાજા નો ઉલ્લેખ હોય મંદિર ના હોય કેટલા મંદિરો છે મંદિર ની ઉલ્લેખ હોય ઉલ્લેખ હોય પણ કબજેદાર ના હોય હા કબજેદાર નહીં પંચાયત માં ખાલી મિલકત રજીસ્ટર રજીસ્ટ્રેશન કરેલું હોય એમ હા હા એ રજીસ્ટ્રેશન કે એમાં એમાં બધો ઉલ્લેખ કરેલો હોય પણ એ કોઈના નામે નો હોય

કે હું કેવાય એમ તમે આ બધું નોલેજ હોય તમારી પાસે એટલે હું માહિતી લઉં છું બાકી ત્યાં ત્યાં આવે કામ પણ કેમ પણ પતી જાય બધું કઈ કોશિશ કરીશું અને જરૂર પણ પડશે તો પણ તમારી કઈ આવશું કઈ તમારે જે વિડીયો કરવો હોય આપડે કરશું મારી પાસે આવવા જરૂર નથી તો સરકારી કર્મચારી પાસે હું તો એક સમાજ સેવક છું કઈ કઈ વાંધો નહીં પણ આપણે આ વિડીયો નું પેલું નથી